Admin reform commission A R C યુપીએની સરકારમાં બન્યું. ભારતીય જનતા પાર્ટીની સરકારે બે હજાર ચૌદ પછી એનો અમલ શરૂ કર્યો. પણ પ્રશ્ન એ છે કે લેટરલ એન્ટ્રી, સીધી જ તમારી કેન્દ્ર સરકારમાં ખૂબ ઊંચા સ્થાન પર એન્ટ્રી થાય છે, એ વાત સાથે રાજનીતિ જોડાયેલી છે કે કેમ? એનો સ્પષ્ટ જવાબ ત્યારે મળે કે જ્યારે એની સાથે આરક્ષણ જોડાયેલું હોય. અને આરક્ષણનો આ મુદ્દો એટલો બધો વિવાદાસ્પદ બન્યો કે આપણી સામે હવે આવનારા સમયની ભારતીય રાજનીતિ સ્પષ્ટ છે. આ નરેન્દ્ર મોદી થ્રી પોઈન્ટ નથી, આ એનડીએ છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. એનડીએની સરકાર અને નરેન્દ્ર મોદીની સરકારમાં શું ફરક છે? તો જે નરેન્દ્ર મોદીની સરકારે બે હજાર ચૌદ પછી લેટરલ એન્ટ્રીની એન્ટ્રીની વ્યવસ્થાને લાગુ કરાવવા કરાવી, ઘણા બધા અધિકારીઓ એવા હતા કે જેમનું સીધું જ ઉચ્ચ સ્તર પર જોઈનિંગ થયું, જે લોકો સચિવ કક્ષાના અધિકારી બન્યા યુપીએસસીની પરીક્ષા બહુ બધી રીતે આપ્યા વગર. કોઈ જ રિઝર્વેશન લાગુ એટલે ન કરાયું કેમ કે એ કોન્ટ્રાક્ટની નોકરી હતી અને કોન્ટ્રાક્ટની નોકરીમાં આખા દેશમાં કોઈ પણ જગ્યાએ રિઝર્વેશન કોન્ટ્રાક્ટમાં લાગુ નથી પડતું. કોન્ટ્રાક્ટ પદ્ધતિનો એટલે જ વિવાદ વારંવાર સામે આવે છે, વિરોધ પણ થાય છે કે કોન્ટ્રાક્ટ છે, તમે એમાં રિઝર્વેશન લાગુ નથી કરતા અને સરકાર અડધો અડધ નોકરી કોન્ટ્રાક્ટમાં લઈ જઈ રહી છે, તો રિઝર્વેશન ક્યાંથી આવશે? એટલે આ બધા પ્રશ્નો બહુ વર્ષોથી હતા, પણ નરેન્દ્ર મોદીની સરકારની સામે એ મુદ્દો ક્યારેય વિવાદ એટલે ન બની શક્યો કેમ કે ખૂબ મોટી બહુમતી એમની સાથે હતી. રાજનીતિ બદલાઈ છે. ઉત્તર પ્રદેશના ઓબીસીઝે એસસી એસટી સમાજ બાકીના રાજ્યોમાંથી પણ ઘણા બધા દ્રષ્ટિકોણથી ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં નથી ગયો. એનું સૌથી મોટું કારણ શું? તો દેશની ચૂંટણીમાં શું ચાલ્યું? ઘણું બધું ચાલ્યું. કોઈ કહે છે કે બહારની શક્તિઓએ રોલ પ્લે કર્યો, કોઈ કહી રહ્યું છે કે કોંગ્રેસનો મેનિફેસ્ટો ચાલ્યો, કોઈ કહી રહ્યું છે ઇન્ડિયા ગઠબંધન બનવું એ વધારે એણે તીવ્ર અસર કરી, કોઈએ કહ્યું કે નરેન્દ્ર મોદી સહિતના મોટા નેતાઓ અતિ આત્મવિશ્વાસમાં રહ્યા, કોઈએ કહ્યું કે એક જ ચહેરાના આધારે રાજનીતિ ચાલી એનું દુષ્પરિણામ આવ્યું. પણ હકીકત એ છે કે અનામતનો મુદ્દો ખૂબ ચાલ્યો છે, જાતિગત જનગણનાનો મુદ્દો ખૂબ ચાલ્યો છે. ભારતીય જનતા પાર્ટી ખાસા વર્ષો પછી એ અવસ્થામાં દેખાઈ કે રિએક્ટિવ પોલિટિક્સ કરતી રહી, કે રાહુલ ગાંધી કશુંક બોલે છે અને ભારતીય જનતા પાર્ટી પ્રતિક્રિયા આપે છે. આ અત્યારે પણ ચાલુ છે. રાહુલ ગાંધીએ લેટરલ એન્ટ્રીનો મુદ્દો ઉપાડ્યો. યુપીએસસીએ સત્તરમી ઓગસ્ટે એક નોટિફિકેશન જાહેર કર્યું હતું જેમાં સીધી ભરતી કરવાની હતી ઉચ્ચ અધિકારીઓ માટે. લેટરલ એન્ટ્રી શું હોય છે? તો સામાન્ય રીતે યુપીએસસી કેવી રીતે લેવાય? તો કે તમારી પ્રિલિમ એક્ઝામ હોય, પ્રિલિમ્સ પછી તમારે મેઇન્સ આપવાની, મેઇન્સમાં રિટન આપવાનું, એના પછી પર્સનાલિટી ટેસ્ટ એટલે કે ઇન્ટરવ્યૂ થાય અને પછી તમને તમારા માર્ક્સ અને રિઝર્વેશન પ્રમાણે આઈએએસ, આઈપીએસ, આઈએફએસ એ બધી અલગ અલગ કેડર મળે. પણ એ શરૂઆતી લેવલની નોકરી હોય, ક્લાસ વન છે પણ શરૂઆતી છે, એટલે તમારે ટ્રેનિંગ લેવાની છે અને પછી તમે આઈએએસ બનવાના છો, તમે જે તે જિલ્લાના કલેક્ટર બનવાના છો, તમને સચિવ બનતા સુધીમાં ખાસા વર્ષો નીકળી જાય છે. નવી એક લેટરલ એન્ટ્રીની પદ્ધતિ એટલા માટે લાવવામાં આવી કે એવા ઘણા બધા ક્ષેત્રો છે કે જ્યાં જે તે વિષયના એક્સપર્ટની જરૂર છે, નિષ્ણાંતની જરૂર છે, અને એ એક્સપર્ટ જો નથી મળતા તો સમસ્યા રહેતી હોય છે.
ઉદાહરણ તરીકે તમે પોલીસ સ્ટેશનમાં જાઓ અને કોઈ હેકર છે એ દુનિયાના કોઈ પણ ખૂણામાં બેસીને તમારો ફોન હેક કરી રહ્યો છે, સાયબર ક્રાઇમ થઈ રહ્યો છે, પણ છતાંય આજે સાયબર પોલીસ સ્ટેશનમાં બેઠેલા પોલીસ ઇન્સ્પેક્ટર પાસે બેઝિક સામાન્ય જ્ઞાન નથી હોતું કે એણે ફેસબુકના હેકિંગને કેવી રીતે રોકવું, તો બાકીના મોટા હેકિંગની વાત શું કરવી? અને એટલે જે તે વિષયના નિષ્ણાંત છે, જે આઈટીમાં કામ કરે છે, એઆઈમાં કામ કરે છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં, એ લોકો માટે યુપીએસસી ભરતી બહાર પાડે. એ લોકોએ ફોર્મ ભરવાનું, ફોર્મ ભર્યા પછી મિનિમમ તમારો પંદર વર્ષનો ખાનગી ક્ષેત્રનો ખૂબ સારા પદ પરનો અનુભવ હોવો જોઈએ. એના પછી તમે એપ્લાય કરો એટલે યુપીએસસીને લાગે કે તમે યોગ્ય છો તો એ તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવે અને તમને નોકરીએ રાખી લે. ત્રણ વર્ષ માટેનો કોન્ટ્રાક્ટ હોય, સરકારને કામ સારું લાગે તો મહત્તમ બીજા બે વર્ષ સુધી એક્સટેન્શન આપી શકે, એટલે કે પાંચ વર્ષની નોકરી હોય. આ કોન્ટ્રાક્ટવાળી નોકરી છે, આ કોઈ પરમનન્ટ આઈએએસ જેવી જોબ નથી, પણ આ બહુ જ મોટા ઊંચા હોદ્દા માટે મળતી નોકરી છે. એવા ઊંચા હોદ્દા પર સારો પગાર આપીને માણસોને લેવાની વાત છે કે એક આઈટીમાં સરસ મજાના કોર્પોરેટમાં કામ કરતો માણસ એ દુનિયાની અદ્યતન કંપની માટે કામ કરે છે, પણ એ સરકાર માટે કામ નથી કરતો, કેમ કે એને હિસ્ટ્રી નથી વાંચવું, એને રટ્ટો નથી મારવો જિયોગ્રાફીનો, એણે બધું ગોખી ગોખીને પરીક્ષા નથી આપવી, અને એટલે એમાં પડતો જ નથી એ માણસ. એ આઈટીમાં બહુ હોશિયાર છે, એઆઈમાં હોશિયાર છે, કમ્પ્યુટર્સનું એને જ્ઞાન છે, એને ખબર છે કેવી રીતે પ્રોટેક્ટ કરવાનું છે કમ્પ્યુટરને અને બાકીની સિસ્ટમને, તો એ પોતાના કામમાં લાગુ પડેલો રહે છે. એને બહુ જ સારો પગાર મળે છે, એટલે એ વ્યક્તિ ત્યાં આગળ વધતો વધતો કોઈ કોર્પોરેટમાં સારી રીતે કામ કરે છે. એવા બહુ જ ઓછા વ્યક્તિઓ છે કે જે એટલા વર્ષના કોર્પોરેટ્સના અનુભવ પછી સરકારમાં આવીને નોકરી કરવા માંગે. એનું ઉદાહરણ એ છે કે લગભગ બસો ને ત્રીસની આજુબાજુ જ ગઈ ભરતી થઈ એમાં ફોર્મ ભરાયા હતા. જે ગઈ ભરતી થઈ લેટરલ એન્ટ્રીની, તો શું એની અંદર રિઝર્વેશન હતું? જવાબ ના છે. રિઝર્વેશન નહોતું અને છતાંય ત્યાં કોઈ ક્રિશ્ચન પણ હતું તો કોઈ મુસ્લિમ પણ હતું. એટલે લેટરલ એન્ટ્રીનો ઉદ્દેશ્ય શું ખાલી કોઈ આરએસએસના લોકોને ભરવાનો હતો? તો પ્રાથમિક દ્રષ્ટિએ એનો જવાબ ના છે. પણ વિપક્ષ છે અને વિપક્ષનું કામ રાજનીતિ કરવાનું છે, મુદ્દાને પોલિટિસાઇઝ કરવાનું છે, તો એમણે કર્યું. રાહુલ ગાંધીએ સવાલો ઉપાડ્યા અને ભારતીય જનતા પાર્ટીની પોતાની પૂર્ણ બહુમતની સરકાર નથી, એની મજબૂરી ગણો અથવા એમની નિષ્ફળતા ગણો કે એમણે એ પોતાનું કદમ પાછું લેવું પડ્યું. સૌથી મજાક તો એ નેતાઓનો થયો કે જે ગઈકાલ સુધી એની પ્રશંસા કરતા હતા, વખાણ ગણાવતા હતા. એટલે અઢાર તારીખે મંત્રી ટ્વીટ કરીને એવું કહે છે કે બહુ જ સારો નિર્ણય છે, અને પછી આજે ટ્વીટ કરીને એવું કહે છે કે પ્રધાનમંત્રી તો સામાજિક ન્યાય અને એના કલ્યાણમાં માને છે એટલા માટે એમણે નિર્ણય પાછો લીધો છે. એટલે નિર્ણય કર્યો તો એ બહુ જ સરસ નિર્ણય હતો, નિર્ણય પાછો લીધો તો એ બહુ સરસ નિર્ણય છે. નક્કી કરીને કહો ભાઈ કે સારું શું હતું? કમનસીબે જવાબ કોઈની પાસે નથી. સારું કેટલું થયું કે કેટલું ખરાબ થયું એ પણ આપણી પાસે એનો કોઈ એક્ઝેક્ટ ડેટા નથી. એ વાત માનવી પડે કે આપણે ત્યાં આપણી જેટલી પણ પદ્ધતિઓ છે એમાં ખાસી બધી ક્ષતિ હોવા છતાં આપણા દેશનું લોકતંત્ર ખાસું મજબૂત છે. અને આ લોકતંત્ર મજબૂત છે એમાં જેટલા નેતાઓ જવાબદાર છે એટલી બ્યુરોક્રેસી પણ છે, એ સિવાયના લોકો પણ છે કે જે લોકોએ છેલ્લે તો આ દેશના લોકોએ આ લોકતંત્રનો શ્વાસ મજબૂત રાખ્યો છે.
એનડીએની સરકાર માટે સૌથી મોટો ખતરો એ હતો કે આરક્ષણ વિરોધી હોવાની છાપની વચ્ચે જો આ મુદ્દો અસર કરી જાય તો આવનારા સમયમાં બિહારમાં ચૂંટણી આવી રહી છે. ચિરાગ પાસવાન કેન્દ્ર સરકારમાં મંત્રી છે, કેબિનેટ મિનિસ્ટર છે, અને તોય એમણે ફટ લઈને કહી દીધું કે ભાઈ, અમારી પાર્ટી આ વાત સાથે સહમત નથી, અમે પ્રધાનમંત્રીને અને કેબિનેટમાં રજૂઆત કરીશું કે આ ખોટું છે. રાહુલ ગાંધીએ કહ્યું કે આ યુપીએસસી નથી, આ તો આરએસએસની ભરતીનું માધ્યમ છે. તેજસ્વી યાદવે તો આખો હિસાબ લગાવીને ગણતરી સાથે કહી દીધું કે તમે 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 સરકારમાં નહીં, શૌચાલયમાં ઈચ્છો છો આ માણસોને, અને એટલા માટે તમે એમને સતત બહાર રાખી રહ્યા છો સિસ્ટમથી. એમણે જે તર્ક આપ્યા એ તર્કને પણ તમે ઇગ્નોર કરી શકો એમ નથી. જે લોકો પ્રાઇવેટ સેક્ટરમાં પણ ખૂબ ઊંચા પદો પર કાર્યરત લોકો તમે જ્યારે જોશો તો કેટલા એસસી, એસટી કે ઓબીસી છે. એવું શું કામ માની લેવાનું કે એમનામાં આવડત નથી અને એટલે એ લોકો ત્યાં નથી પહોંચ્યા? હકીકત એ છે કે જ્યારે સમાન અવસર નથી મળતા, એ ભણવાથી માંડીને ઘણી બધી રીતે સમાજમાં એ અવસર જ એમને નથી મળ્યો, તો એ લોકો ક્યાંથી પંદર વર્ષના અનુભવ સાથે એ સ્તર પર પહોંચવાના? અને એટલે જ તેજસ્વી યાદવ જે તર્ક આપી રહ્યા હતા એ એમની રાજનીતિ, વોટ બેંક બધાને અસર કરી શકે એમ હતા. રાહુલ ગાંધીએ ટ્વીટમાં કહ્યું કે પચાસ ટકાથી વધારે રિઝર્વેશન અમે લાવીશું, એ વાતમાંથી આપણે બહાર નીકળી જઈશું અને આવનારા સમયમાં જાતિગત જનગણના કરાવીશું, જે એમનો મુદ્દો રહ્યો છે. રિએક્ટિવ કેવી રીતે છે? જ્યારે કોઈ પણ વ્યક્તિ કોઈ બોલે છે ને એના પર પ્રતિક્રિયા આપે છે, એનો મતલબ તમે ઓલરેડી પાછળ ચાલી રહ્યા છો. અને એટલે જ પરસેપ્શનની લડાઈમાં ભારતીય જનતા પાર્ટી વર્તમાન સમયમાં ખૂબ પાછળ ચાલી રહી છે, દરેક મુદ્દે પાછળ ચાલી રહી છે. એટલે હદ સુધી એ વાત અસર કરી રહી છે ભારતીય જનતા પાર્ટીની રાજનીતિને કે કલકત્તાની ઘટના પર ગુજરાત ભાજપના નેતાઓને જ્યારે રસ્તા પર, ગુજરાત ભાજપના મહિલા નેતાઓ રસ્તા પર ઉતરે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ ભૂલી જાય છે કે એમની સામે ઘટી રહેલી ઘટનાઓનો આ નેતાઓ કેવી રીતે જવાબ આપશે. એનાથી ભાજપની રાજનીતિ બહુ ચળકીને સારી તો દેખાઈ નથી રહી, પણ છતાંય એ થઈ રહ્યું છે કે એનું કારણ કે વિપક્ષે પ્રેશર બનાવી શક્યું છે. ઉપરથી ગુજરાતમાં ન્યાય યાત્રા જેવા કોંગ્રેસના પ્રયોગો થઈ રહ્યા છે અને એ પ્રયોગો કોંગ્રેસ માટે એનામાં ચેતના ઊભી કરવાનું કામ કરી રહ્યા છે. રક્ષાબંધનનો દિવસ હતો, રજાના દિવસે કોંગ્રેસ કામ કરતી હોય એવી તસવીરો ક્યાં જોવા મળે? મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજયસિંહ પણ આવ્યા હોય કે પછી બધા લોકો આમ રસ્તા પર સૂઈ ગયા હોય ઝાડની છાયામાં કોંગ્રેસના નેતાઓ, એવા દ્રશ્યો પણ ક્યાં જોવા મળે છે? એ દ્રશ્યો એટલે જોવા મળે છે કેમ કે કોંગ્રેસને સત્તામાં આવવાની આશા છે. કોંગ્રેસ સત્તામાં આવી જાય એના પછી રિઝર્વેશનનું શું કરશે? તો રાહુલ ગાંધી કહી રહ્યા છે પચાસ ટકાથી વધારે આપીશું. ભારતીય જનતા પાર્ટી પાસે શું જવાબ છે? પચાસ ટકા જ રાખશો અને એને કન્ટિન્યુ રાખશો? તમે ખરેખર રિઝર્વેશનમાં કોઈ બદલાવ લાવવા માંગો છો?
કે પછી તમે એ વાત સાથે સહમત છો જે રાહુલ ગાંધી કહી રહ્યા છે? કોઈ ચોક્કસ જવાબ નથી રિઝર્વેશનનો ભારતીય જનતા પાર્ટીની પાસે વર્તમાન પરિસ્થિતિમાં. તમે સાચા કે ખોટા એ બીજો વિષય છે, તમે પોતાની વાતને ને મુદ્દાને વળગેલા કેટલા એ પહેલો વિષય છે. ભારતીય જનતા પાર્ટી વળગેલી નથી દેખાઈ રહી. ઉત્તર પ્રદેશમાં ઓગણસિત્તેર હજાર શિક્ષકોની ભરતીની વાતમાં કોર્ટે જે નિર્ણય આપ્યો, કોર્ટના નિર્ણયને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી અને ડેપ્યુટી સીએમ બંને ખુલ્લા હૃદયથી આવકાર્યો અને કહ્યું કે કોર્ટે બહુ સરસ નિર્ણય કર્યો. કોર્ટે બહુ સરસ નિર્ણય કર્યો તો તમે કેમ ખોટો નિર્ણય કરી રહ્યા હતા? તમે શું કામ રિઝર્વેશનને સાવ ડાયલ્યુટ કરી રહ્યા હતા? જે તે સમયે ગુજરાત સરકારે પણ આ જ કરવાની કોશિશ કરી હતી. જીએડીએ એક ઠરાવ કર્યો, એક આઠ બે હજાર અઢારના ઠરાવ તરીકે ઠરાવ બદનામ થયો. વાત એ હતી કે જ્યારે ઉદાહરણ તરીકે સો પદ પર ભરતી થવાની છે, એમાંથી જનરલ કેટેગરીનું મેરિટ છે એ ઉદાહરણ તરીકે સો માર્કમાંથી સિત્તેર પર અટકે છે, તો એક ઓબીસી કે એસસી જેને સિત્તેર કરતાં વધારે માર્ક્સ આવેલા છે અથવા ત્યાં સુધીના માર્ક આવેલા છે એને તમે ક્યાં ગણશો? તો એને પણ રિઝર્વ કેટેગરીમાં ગણી દેવામાં આવ્યા. એટલે ઘણા પરિણામોમાં એ જોવા મળ્યું કે ઓબીસી અને એસસી એસટી કરતાં જનરલનું મેરિટ જ્યારે નીચે આવ્યું ત્યારે સવાલ એ જ થયો કે રિઝર્વેશનનો ફાયદો શું રહ્યો આમાં? તો રિઝર્વેશનની સાદી વ્યાખ્યા એવી થતી હતી, જે તે સમયે ડિબેટમાં ખૂબ આના પર બહુ બધી ચર્ચાઓ થઈ હતી ગુજરાતમાં, યુપીમાં પણ એ થઈ. એટલે મારું એ મારું ને તારું એ મારા બાપનું, સાદી ભાષામાં તો મતલબ એ જ થાય છે. આ વાક્યની સાથે છોકરીઓ રસ્તા પર ઉતરી હતી ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણીમાં ને એવું કહ્યું હતું કે આવું કેવી રીતે ચાલે કે મારું એ મારું છે ને તારું છે એમાં મારો ભાગ. પણ રિઝર્વેશનનો સાદો મતલબ આ જ થાય છે. અને એટલે જો કોઈ પણ વ્યક્તિના જનરલ કેટેગરીની આજુબાજુ માર્ક્સ આવે છે તો એનો સીધી રીતે સમાવેશ ત્યાં થાય છે, એના સિવાયના લોકોને ઓબીસી એસસી એસટીમાં પ્રતિનિધિત્વ મળે છે. એટલે નિયમ આ છે. હવે એ નિયમની વિરુદ્ધમાં ગુજરાતની સરકાર જાય કે પછી ઉત્તર પ્રદેશની સરકાર, કોર્ટ એના પર પ્રતિબંધ લગાવે છે, કેમ કે કાયદો એવું નથી કહેતો. એટલે શું સરકાર કાયદામાં બદલાવ ઈચ્છે છે? તો એ ખુલીને બોલી નથી શકતી ભારતીય જનતા પાર્ટીની સરકાર કે હા, અમે એવું ઈચ્છીએ છીએ કે કાયદામાં બદલાવ આવે. અને જો તમે કાયદામાં બદલાવ નથી ઈચ્છતા તો દરેક જગ્યાએ એ રિઝર્વેશનને સળી શું કામ કરી રહ્યા છો? શું કામ એ બદલવાની કોશિશ થઈ રહી છે? ભારતીય જનતા પાર્ટીની પાસે જ્યાં સુધી આ મહત્વના મુદ્દાનો જવાબ નહીં હોય કે એમાં પોલિસી શું, ભારતીય જનતા પાર્ટી વિચારધારાની દ્રષ્ટિએ અત્યારના રિઝર્વેશનના પક્ષમાં છે કે એમાં કોઈ બદલાવ ઈચ્છી રહી છે? જો રિફોર્મ ઈચ્છી રહ્યા છો, લેટરલ એન્ટ્રીવાળા રિફોર્મ ઈચ્છી રહ્યા છો, તો એની પાછળનો ઉદ્દેશ્ય બહુ સારો હતો અને આટલા પાંચ વર્ષમાં કામ સારું થયું, તો તમે કોના દબાણથી એ નિર્ણય બદલ્યો? અને એનો મતલબ એ થયો કે એનડીએના સાથી પક્ષો હોય કે વિપક્ષ, એના દબાણથી તમે નિર્ણયો બદલી રહ્યા છો. તો મતલબ એ ખૂંખારીને થતી ને ખોંખારીને થતી ભારતીય જનતા પાર્ટીની રાજનીતિનું અસ્તિત્વ શેષ નથી બચ્યું. મુદ્દો ખૂબ આક્રમક બન્યો છે. હવે કોઈ પણ મુદ્દાના આધાર પર અને એ સીડીઓના આધાર પર વર્ષોથી ભારતીય જનતા પાર્ટી ધર્મની સીડીઓ બનાવીને સરકાર પર આવી છે એ વાતને કોઈ નથી નકારી શકે. એમ બે હજાર બે જેવો સમયગાળો જે રાજ્યનો સૌથી સંવેદનશીલ સમયગાળો હતો, એ પણ ભારતીય જનતા પાર્ટી માટે તો સત્તાની સીડી જ બન્યો હતો. અને એ જ રીતે અનામત આંદોલન હોય કે જાતિનો મુદ્દો હોય કે રિઝર્વેશનનો મુદ્દો કે ઘણા બધા હત્યાકાંડો કે ઇવન ઇન્દિરા ગાંધીની હત્યા, આવા કોઈ પણ મુદ્દા એ કોંગ્રેસ માટે સત્તાની સીડી બન્યા છે. આ મુદ્દાઓ સત્તાની સીડી હોય છે, પણ આ ખેલ સાપ સીડીનો છે. શું જનતાને તમે એવી સીડી પર ચડાવી રહ્યા છો કે સીડી પર ચડતી વખતે જનતાને એવું લાગે છે કે હવે ટોચ પર છે, પહોંચી જ જવાના છે, અને જેવા છેલ્લી સીડી પર પહોંચે ને સાપ મોઢું ખાલી મોઢું ખોલીને વિકરાળ આગ સાથે ઊભો હોય? જો આ મુદ્દો એટલો વિકરાળ અને સાપ મોઢું ખોલીને વિકરાળ આગ સાથે ઊભો હોય એવો છે, તો એ સીડી પર કોણ ચડાવી રહ્યું છે જનતાને? અને આ સીડી ખરેખર એ ગેમની ઉપર આપણને જીતાડી દે એવી હોય તો એના પર શું કામ રાજનેતાઓ એકમત નથી? કોઈની પાસે જવાબ નથી. સામાન્ય માણસો પાસે પણ આ વાતનો જવાબ નથી. આ મુદ્દો એટલો બધો સંવેદનશીલ છે કે આ વિષય પર કોઈ જ વાત કરતું નથી. સામાન્ય માણસો ખૂબ પૂર્વાગ્રહો સાથે વાત કરે છે, એની અટક જોઈને આરક્ષણ પર એમના ઓપિનિયન હોય છે. એટલે જેને આરક્ષણનો લાભ મળે છે એ લોકો એવું માને છે કે આનાથી સુંદર કોઈ વ્યવસ્થા નથી, જે લોકોને લાભ નથી મળતો એ લોકો માને છે કે આનાથી ખરાબ કોઈ વ્યવસ્થા નથી. બંનેમાંથી એક પણ સંપૂર્ણ સાચા તો નથી. ના, આનાથી સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું આરક્ષણ ન હોત તો આજે જેટલા એસસી, એસટી કે ઓબીસી અધિકારીઓ તમને દેખાઈ રહ્યા છે, ઘણા બધા લોકો જે દિલથી ઈચ્છતા નથી અને છતાંય સન્માન આપે છે એમને, અથવા આપવું પડે છે, બહારથી દેખાડવું પડે છે, એમાંથી કોઈ માણસોએ એમને આગળ આવવા દીધા હોત? એ લોકોની હાલત ખરાબ કરી નાખી હોત. આઝાદ ભારતમાં એ લોકો આઝાદ ન થઈ શક્યા હોત. આજે જમીનો મળવા છતાં એમની જમીનો પચાવી પાડેલી છે. આજે વરઘોડા પર ચડેલા માણસને ઘોડી પર ચડેલા એ વરરાજાને ઉતારવામાં આવે છે. આજે પણ ઘણા ઘણી જગ્યાએ મંદિરોમાં પ્રવેશબંધી હોય છે. આજે પણ જાતિના નામ પર મંદિરો છે. આજે પણ એક પંગતમાં બેસીને જમવાની છૂટ નથી. અનેક સમસ્યાઓ છે. તો એ સમસ્યાઓને તમે કેવી રીતે નકારશો જ્યારે તમે આમ એકદમ સરળતાથી પોતાનું જજમેન્ટ આપી દો છો કે આરક્ષણે જ આપણા દેશની પથારી ફેરવી છે? જો અનામતે પથારી ફેરવી છે તો એ માનસિકતાએ આ દેશની વધારે પથારી નથી ફેરવી કે જાતિવાદ તમારા પર અતિશય હાવી નથી થયો, જેણે એ હજારો લાખો કરોડો માણસની જિંદગી નર્ક બનાવી નાખી? જીવતે જીવ જે માણસોએ હજી થોડા વર્ષો પહેલા માથે ઝાડુ બાંધીને ચાલવું પડે. આજે હમણાં પેલું આંદોલન થયું ત્યારે એક સમાજના નાયિકાનો ઓડિયો વાયરલ થયો, જેમાં એ કે તમારે તો માથે જૂતા ઉપાડીને ચાલવાનું. આવા માણસો છે આજે આ સમાજમાં કે જે જાતિ જોઈને ઘરમાં પ્રવેશ આપે છે. આવા માણસો સામે કેવી રીતે લડશો? એ સમાજનો એક હિસ્સો જો આગળ નહીં આવે તો એ ક્યારેય આગળ આવી શકશે કે કેમ, એ પ્રશ્ન છે. રિઝર્વેશન ન હોત તો કોઈ જ આદિવાસી વ્યક્તિ અધિકારી બની શક્યો હોત? બહુ જ મોટો પ્રશ્ન છે. વાત આવે છે સમાન અવસરની. આઝાદીના અઠ્યોતેર વર્ષે પણ કેમ સમાન અવસર આપણે ન આપી શક્યા?
આઝાદીના અઠ્યોતેર વર્ષે પણ, આટલા રિઝર્વેશન પછી પણ શું કામ એ બીમારીનો કોઈ હલ આપણી પાસે નથી દેખાઈ રહ્યો? અને એટલે જ્યાં સુધી એક હલ નથી દેખાતો ત્યાં સુધી કોઈને મરવા માટે તો છોડી દેવાય એમ નથી. અને એટલે તમે રિઝર્વેશનની વ્યવસ્થાને નકારી શકો એમ બિલકુલ નથી. હવે નકારી શકો એમ નથી તો એ તર્કનું શું, જે તર્કના આધારે યુવાનો એવું કહી રહ્યા છે કે ભાઈ મારે આટલા પર્સન્ટ હોય છે, મને એમબીબીએસમાં એડમિશન નથી મળતું, બ્રેન ડ્રેન થાય છે, સારા સારા માણસો છે યુએસ જતા રહે છે, મોટા કોર્પોરેટ્સમાં જાય છે, પણ સરકારમાં કામ કરવા તૈયાર નથી. તો એના વચ્ચેના સોલ્યુશન તરીકે સરકાર પણ સારી રીતે કામ કરી શકે એ માટે એને લેટરલ એન્ટ્રીની જેમ જોવામાં આવ્યું. પણ એ પણ જો સોલ્યુશન નથી તો સોલ્યુશન શું? જવાબ લગભગ કોઈની પાસે નથી, મારી પાસે તો બિલકુલ નથી. તમને જો જવાબ દેખાતો હોય તો કોમેન્ટમાં કહેજો કે શું જવાબ છે તમારી પાસે, કેમ કે તમે રિઝર્વેશનની વ્યવસ્થાને નકારી શકો એ પરિસ્થિતિમાં ભારત દેશ નથી. હું નથી માનતી, હું જે ભારતને જોઈ રહી છું એ ભારતને રિઝર્વેશનની જરૂર છે. એ ભારતને એ અધિકારો માટે આજે પણ લડવું પડે એવી પરિસ્થિતિમાં ઊભા રહેલા માણસોની પડખે રહેવાની જરૂર છે. પણ એનાથી ફાયદો કેટલો થઈ રહ્યો છે અને જેને મળી રહ્યું છે છોડી કેમ નથી રહ્યું બીજા લોકો માટે, એ સૌથી મોટો સવાલ છે. એ મુદ્દો પણ જ્યારે આવે છે ત્યારે પણ નરેન્દ્ર મોદીની સરકાર તરત જ પીછેહટ કરી લે છે અને એવું કહે છે કે તો કોર્ટનું કહેવું છે, અમારું નથી કહેવું. કોર્ટે કહ્યું કે રિઝર્વેશનની અંદર રિઝર્વેશનની જરૂર છે. એમણે એસસી એસટી માટે કહ્યું, ઓબીસી માટે પણ એ જ પરિસ્થિતિ છે. સૌથી મોટું ઉદાહરણ અમે ગુજરાતમાં દેવી પૂજક સમાજ માટે આપ્યું હતું કે દેવી પૂજક સમાજને શું મળી રહ્યું છે. ઓબીસીની બાકીની જાતિઓ તમે જુઓ તો મોટાભાગની નોકરી તો એ જાતિઓ લઈ જાય છે. તો એ સમાજ કે જે ઓબીસીમાં છે છતાંય અતિશય દારૂણ અવસ્થામાં છે, એના માટે કોણ બોલશે? પણ કમનસીબે એની મોટી રાજનીતિ નથી અને એટલે એના વિષય પર વાત નથી થતી. જેને મળે છે એ ક્યારેય બીજા માટે છોડવા તૈયાર જ નથી થતા. અને એટલે જ્યારે મળેલું છૂટે નહીં ત્યારે એ સમસ્યા વધારે ને વધારે ગૂઢ બનતી જાય છે. એ નિર્ણય પર પણ પ્રધાનમંત્રી મોદીએ એવું કહ્યું અને કેબિનેટ મિનિસ્ટર્સે બહાર આવીને કહ્યું. એના પછી તો જેટલા એસસી એસટી નેતાઓ હતા ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાયેલા, એમણે પણ કહ્યું કે સરકાર આવું નથી વિચારી રહી. તો સરકાર શું વિચારી રહી છે? શું કોંગ્રેસ વિચારે છે એ જ ભારતીય જનતા પાર્ટી વિચારે છે? તો નિર્ણયોને જોતા એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના નિર્ણયો કોંગ્રેસની વિચારધારાથી પ્રેરાયેલા નિર્ણયો છે. એટલે જે લોકોએ ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યા એમણે કોંગ્રેસને વોટ આપ્યા હોત તો પણ બહુ વિશેષ ફરક નહોતો, કેમ કે અત્યારે હાલની પરિસ્થિતિમાં બંનેની વિચારધારા એક રસ્તે જતી દેખાઈ રહી છે. હવે આ સીડી આપણે ચડી રહ્યા છીએ, સાપ સીડીની રમત છે. આ સીડી આપણને ક્યાં ફેંકે છે એ છેલ્લું પગથિયું આવશે ત્યારે આપણને ખબર પડવાની છે. હાલ તો એ પ્રતિક્રિયાઓને સાંભળીએ જે આ નિર્ણય પછી આવી છે.
अभी जो हाल ही में माननीय सुप्रीम कोर्ट ने आरक्षण के विषय पर एक जजमेंट दिया है। इस जजमेंट ने सुप्रीम कोर्ट ने एससी और एसटी के रिजर्वेशन के विषय में कुछ सुझाव दिए। आज माननीय प्रधानमंत्री जी की अध्यक्षता में कैबिनेट में इस विषय पर विस्तृत चर्चा हुई है।
और कैबिनेट का सुविचारित, वेल थॉट थ्रू मत है कि एनडीए सरकार बाबा साहेब अंबेडकर जी के बनाए संविधान के प्रावधानों के प्रति प्रतिबद्ध है, संकल्पबद्ध है। बाबा साहेब अंबेडकर जी के संविधान के अनुसार एससी और एसटी के रिजर्वेशन में क्रीमी लेयर का कोई प्रावधान नहीं है। कैबिनेट का सुविचारित मत है, वेल थॉट थ्रू डिसीजन है कि बाबा साहेब अंबेडकर के संविधान के अनुसार ही एससी और एसटी का रिजर्वेशन की व्यवस्था होनी चाहिए। ये साथियों, पांच बड़े फैसले आपके सामने रखे।